નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 25 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છના રાજ પરિવાર દ્વારા કચ્છ માટે 6 કરોડના ખર્ચે ત્રણ ટ્રસ્ટની રચના કરાઈ, અનેક સેવા કાર્યો થશે. કચ્છના અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજાના જન્મદિવસની ઉજવણી રાજવી પરિવાર દ્વારા દાન મેળાના આયોજન દ્વારા અનોખી રીતે કરાઈ હતી. મહારાણી પ્રીતિદેવીના અધ્યક્ષપદે યોજાયેલ આ નવતર કાર્યક્રમમાં રાજવી પરિવાર દ્વારા સમાજ સેવાના ઉદ્દેશ સાથેના ત્રણ ટ્રસ્ટની રચનાની જાહેરાત કરાઈ હતી. 6 કરોડ રૂપિયાના ભંડોળ સાથેના આ ત્રણ ટ્રસ્ટ ઉપરાંત રાજવી પરિવારે વિવિધ સંસ્થાઓને આર્થિક સહયોગ આપ્યો હતો. રાજવી પરિવાર દ્વારા કચ્છના સદગત મહારાવના 88મા જન્મદિવસ પ્રસંગે રણજીત વિલા પેલેસમાં યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિતો મહારાણી પ્રીતિદેવી અને રાજવી પરિવાર દ્વારા લોક ઉપયોગી કાર્યો માટે અપાઈ રહેલા આર્થિક સહયોગની પ્રશંસા કરી હતી. રાજવી પરિવાર વતીથી મહારાણીના આર્થિક સલાહકાર રવિન્દ્રભાઈ સંઘવીએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં રાજવી પરિવારે કચ્છમાં અંદાજે 12 કરોડ રૂપિયાનું દાન અલગ અલગ સંસ્થાઓ અને વ્યક્તિ વિશેષોને આપ્યું છે. કાર્યક્રમમાં માહિતી અપાઈ હતી અને જાહેરાત પણ કરાઈ હતી કે રાજવી પરિવાર દ્વારા મહારાવ પ્રાગમલજી ત્રીજાના નામ સાથે સાંકળીને શિક્ષણ, મેડિકલ અને કરુણાના ઉદ્દેશ સાથેના ત્રણ ટ્રસ્ટ રચવામાં આવ્યા છે. દરેક ટ્રસ્ટને 2-2 કરોડના આરંભિક ભંડોળની ફાળવણી પર રાજપરિવારે કરી છે. આ ટ્રસ્ટોમાં મહારાણી પ્રીતિદેવી ઉપરાંત રવિન્દ્રભાઈ સંઘવી, કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, દેવપર ઠાકોર કૃતાર્થસિંહ જાડેજા, તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા અન્ય સહયોગી ટ્રસ્ટીઓ રહેશે. આ પ્રસંગે માજી સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, મયુરધ્વજસિંહ જાડેજા, કૃતાર્થસિંહ જાડેજા, આરતીદેવી જાડેજા સહિતનાએ પ્રાસંગિક સંબોધનમાં મહારાવ અને મહારાણી પ્રીતિદેવીની કચ્છ અને કચ્છીઓ પ્રત્યેની લાગણીની નોંધ લીધી હતી.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.